નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ભાગ ચાર, ધોરણ સાત અને વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિમાં વહનનું સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા સામે મિત્રો ખરાની નિશાની કરો. પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો આવશે અર્ધઘન. નીચે પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂર નથી? તો આવશે વાદળી. તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે અને થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયો કણો જવાબદાર છે? તો આવશે ત્રાક કણો. નંબર ચાર, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો આવશે હોઠ. સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તો તેને શું કહે છે? તો આવશે મૂત્રછિંદ. માછલી જેવા જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનો ઉત્સર્જન કયા વાયુ સ્વરૂપે કરે છે? તો આવશે એમોનિયા. જોડકા જોડો વિભાગ એ અને વિભાગ બી. મૂત્રપિંડ છે તો સાચો જવાબ આવે છે બી, મૂત્રનો સંગ્રહ કરે છે. બી ધમનીમાં આવશે ઈ, શુદ્ધ રુધિરનું વહન કરે છે. નંબર ત્રણ શીરામાં આવશે એ, અશુદ્ધ રુધિરનું વહન કરે છે. નંબર ચાર મૂત્રાશય તો આવશે બી, મૂત્રનો સંગ્રહ કરે છે. ત્યાર પછી આગળ વાત કરીશું નંબર પાંચ ફેફસા તો આવશે સી, ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. ધમની અને શીરાના રંગમાં શું તફાવત હોય છે? તો ધમની જે છે તે લાલ રંગ ધરાવે છે, જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. સોએબ બીમાર થયો છે તો રુધિરમાં રહેલા કયા કણોની સંખ્યા થોડી ઓછી થઈ હશે? તો સોહેબ બીમાર થયો છે તો રુધિરમાં રહેલા શ્વેત કણોની સંખ્યામાં ફેરફાર થયો હશે અને તેની સંખ્યા ઘટી ગઈ હશે. નંબર દસ, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે ધમની અને શીરા પૈકી કઈ રુધિર વાહિનીમાંથી રુધિર બહાર આવે છે એવું તમે કઈ રીતે કહી શકો છો? તો આપણા શરીર ઉપર સામાન્ય ઘસરકો પડે છે ત્યારે શીરા રુધિર વાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે તેના દિવાલ જે છે તે પાતળી હોય છે. નંબર અગિયાર, એક વ્યક્તિને કમળો થયેલો છે તો તેના શરીરમાં રહેલા રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? જો કોઈ વ્યક્તિને કમળો થયેલો હોય તો તેનું શરીર પીળું પડી જાય છે, તે રુધિરમાં રક્તકણોની સંખ્યા ઓછી થવાનું કારણ છે. નંબર બાર, કોઈ પણ વ્યક્તિ મૃત મૃત થયેલ છે એમ ડોક્ટર કઈ કઈ બાબત તપાસીને નક્કી કરે છે? તો હૃદયના ધબકારા, નાડીના ધબકારા બંધ થઈ જવાથી આંખની કીકી મોટી અથવા તો નાની થવી, શ્વાસ બંધ થઈ જવો વગેરે પરથી ડોક્ટર નક્કી કરી શકે છે.
નંબર તેર, છબીલભાઈનું રુધિર દબાણ એટલે કે બ્લડ પ્રેશર વધારે માલુમ પડ્યું છે, તો તેમણે શું કરવું જોઈએ? તો છબીલભાઈનું રુધિરનું દબાણ વધારે માલુમ પડતા તેમને ડોક્ટર પાસે દવાખાને લઈ જવા જોઈએ. કુદરતી આવેગ એટલે કે શૌચક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? કુદરતી આવેગને કારણે શરીરમાં ન પચેલો ખોરાક બહાર નીકળે છે. જો તેને રોકવામાં આવે તો ગેસ, એસિડિટી જેવી સમસ્યા થાય છે, માટે તેમને રોકવા ન જોઈએ. નંબર પંદર, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. આપણા શરીરમાં નકામા કચરા નિકાલ માટે ઉત્સર્ગ તંત્ર કાર્યરત છે. તેમાં બે મૂત્રપિંડો, બે મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ ધરાવે છે. નંબર સોળ, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્જન દ્રવ્યને છૂટા કરે છે? તો આપણા શરીરની અંદર ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ, પરસેવામાં અને મૂત્રમાં યુરિયા અને અન્ય દ્રવ્યો છૂટા થાય છે. નંબર સત્તર, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્ગ તંત્રને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? મૂત્રપિંડ અને સક્રિય ઉત્સર્ગ તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ ત્રણ લીટર બે થી ત્રણ લીટર જેટલું પાણી પીવું જોઈએ. ગરમીના દિવસોમાં આપણે પહેરેલા કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો ગરમીની અંદર આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી ક્ષારની સાથે યુરિયા પાણી સાથે નિકાલ પામે છે, માટે ક્ષારના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. નરેશભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયેલા છે, તો તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકાશે? નરેશભાઈને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળવું જોઈએ, જેને ડાયાલિસિસ કહે છે. નંબર વીસ, નકામી નિધન પ્રકારની વનસ્પતિના કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડે તેના મૂળ તંત્રનું અવલોકન કરો અને તમારા અવલોકનને નોંધ કરો. તેના મૂળમાં નાના નાના તંતુઓ જોવા મળે છે, જેનો મૂળ રોમ કહી શકાય. તે પાણી તેમજ ખનિજ ક્ષારોનું વહન કરે છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં જોતા તેમાં નાના નાના કોષો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકવીસ, ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? ઝાડ શોધેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી. તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે, જેના કારણે ઠંડકનો અનુભવ થાય છે. નંબર બાવીસ, સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખો, ત્યારબાદ શું જોવા મળે છે તેની નોંધ કરો. સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખતા તે પાણીનું શોષણ કરે છે અને તેમાં પાણી ભરાય છે, તે પાણી ચૂસે છે.
પ્રશ્ન નંબર મિત્રો ત્રેવીસ, વનસ્પતિમાં રહેલી વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. વનસ્પતિમાં રહેલી વાહક પેશીઓ કપાઈ જાય તો તેની વિવિધ ભાગોને પાણી અને ખોરાક પહોંચે નહીં અને તેના વિવિધ અંગો તેમનું અસ્તિત્વ જાળવી શકે નહીં અને ઝાડ સુકાઈ જાય છે. પ્રશ્ન નંબર ચોવીસ, વિભાગ એમાં ઉત્સર્જન તંત્રના વિવિધ અંગોની જે આકૃતિ છે તે મિત્રો આકૃતિ આપેલી છે, તેની સાથે નંબર આપેલા છે. ભાગ બીની અંદર ઉત્સર્જન તંત્રની આકૃતિમાં આઉટલાઇન આપેલી છે. વિભાગ એની આકૃતિના નંબર વિભાગ બીની આકૃતિમાં યોગ્ય સ્થાને મૂકવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ભાગ તમે જોશો તો છ નંબર છે, તો આપણે અહીં લખવાના છે છ નંબર. ત્રણ અને ચાર જે છે તે આપણે આના ઉપર મૂકીશું. એક અને બે છે તો મિત્રો આના પર આવશે બે, આના પર આવશે એક અને વચ્ચેનો જે ચિત્ર છે તેના ઉપર આવશે પાંચ. આ પ્રકારે આપણે નંબર આપવાના છે અને નંબર આપી દીધા બાદ આ જે આકૃતિ તમે જોઈ રહ્યા છો તેને અહીંયા આપેલી જગ્યાની અંદર પેન્સિલથી સરસ મજાની માપ પ્રમાણે દોરવાની રહેશે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો પચીસની વાત કરીશું. કાર્બન ડાયોક્સાઇડ ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ રુધિરને જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. નંબર છવ્વીસ, ઓક્સિજન યુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? તો રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડો, ચાર છે મિત્રો અહીં, ચાર ખંડો ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે આવેલા છે અને આ બંને વચ્ચે આવેલા પડદાના કારણે ભેગું થતું નથી. નંબર સત્યાવીસ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? વાદળી અને જળવ્યાય જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી, કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે અને આ પાણી ઉત્સર્ગ દ્રવ્યોને શરીરની બહાર લઈ જાય છે. પ્રશ્ન નંબર મિત્રો અઠ્યાવીસ, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનનું રહેલું પાણી પર્ણ સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણ સુધી પહોંચે છે. નંબર ત્રણ, પ્રવૃત્તિ કરવાની છે. સફેદ ફૂલ ધરાવતા છોડની એક કુમળી ડાળીને વચ્ચેથી સહેજ ચીરી બંને છેડાઓના જુદા જુદા રંગના પાણીમાં ડૂબાડો. ફૂલના રંગોનું અવલોકન કરો. પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો. તો ફૂલના રંગોનું અવલોકન કરતા જણાય છે કે ફૂલ જે તે રંગનું જોવા મળે છે તેનો સફેદ રંગ બદલાઈ જાય છે. આમ થવાનું કારણ ડાળીના પ્રકાંડમાં પાણીનું વહન થાય છે અને જે તે રંગ જે છે તે ફૂલમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.